તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાથી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પરથી પાદરા પોલીસે બાતમીના આધારે ફિલ્મી ઢબે કારનો પીછો કરીને સરસવણી ગામની સીમ પાસેથી બિયર અને વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. કાર સાથે 4,79,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પાદરા પોલીસ મથક હદ વિસ્તારમાં પાદરા પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. પાદરા પોલીસ ઇન્સ્પેક્ટર વી.એ. ચારણને ચોક્કસ બાતમી મળી હતી કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પરથી કરજણ તરફથી એક કારમાં વિદેશી દારૂનો જથ્થો આવી રહ્યો છે. જે બાતમીના આધારે પાદરા પોલીસ વોચમાં હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા તેને રોકવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ કાર નાસી છૂટી હતી. તેનો ફિલ્મી ઢબે પીછો કર્યો હતો. કાર એક્સપ્રેસ વે પર સરસવણી ગામની સીમમાં ડિવાઈડર પાસે અથડાઈ ગઈ હતી. ત્યારબાદ કાર ચાલક ભાગી છૂટ્યો હતો. જે કારમાં પોલીસે તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાની 108 નંગ બોટ તથા બિયરના ટીન 156 નંગ, જેની કિંમત રૂપિયા 1,79,400 તથા કારની કિંમત રૂપિયા 3 લાખ મળી કુલ 4,79,400નો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે પાદરા પોલીસ પાદરા તાલુકામાં સક્રિય બની છે. પાદરા પોલીસ મથક હદ વિસ્તારમાં પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ અને તેમની સર્વેલન્સ સ્ક્વોડની ટીમ સતત પાદરા તાલુકામાં સક્રિય બની છે અને તમામ રીતે કાર્યરત છે. પાદરા પોલીસની આ કામગીરીને લઈને સમગ્ર પંથકમાં બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Padra.